અકડાઈ ગયો બેહી બેહી નહીં. હાલો ભાઈબંધ, હું સુરત થી આવ્યો છું, અહીંયા ગામના નાળે ઉભો, મને લઈ જા ને ગાડી લઈને.
સુરત થી આવ્યો તો કઈ દવાઈ નથી કરી, સાની મારીનો હાલીને ઘરે વયો જા. અને હવે પછી હવાર હવારમાં કોઈને ઊંઘ ન બગાડતો. મેક ફોન.
એટલે આને તો આબરૂના ધજાગરા કરી નાખ્યા એ.
એટલે ક્યારે આવ્યો સુરત થી?
આજે સવારે જ આવ્યો.
શેમાં આવ્યો? બસમાં આવ્યો?
શું વાત કરે છો, બસમાં કોઈ દિવસ ના આવું, બલૂનમાં આવ્યો, બલૂનમાં.
કપડા જોરદાર લાવ્યો, પણ હીરા જેવો લાગે.
આ તે લાગુ જ તે ને, દસ હજાર ની જોડી છે, ઈ તે સુરતના બ્રાન્ડેડ મોલ માંથી લાયો. અભાઈ એક પાંત્રી માં આપી દેજો ને.
અમારા ગામડે પાંત્રીસ માવો ન મળે, અહીંયા નવ્વાણું માવો જ મળે.
એકચ્યુઅલી માં તમારે ગામડે જો આ જ વાંધો, કાંઈ મળે નહીં ને, એટલે જ હું ગામડે ના આવું.
હા તો વેચવો છે ને, તને કોણ રોકાવાનું કે છે?
શું બોલ્યો?
કાંઈ નહીં.
હું તને શું કહું, તું સુરત વયો આય, અહીંયા ગામડે કાંઈ નથી.
સુરતમાં કાંઈ નથી હીરા સિવાય.
એને ડાયમંડ કહેવાય ડફોળ, એના જેવો બીજો કોઈ ચારો ધંધો જ નથી સુરતમાં. ચારું તો જો દિવાળી પછી સુરત આવવું હોય ને તો કોલ કરી દેજે, સાથે લેતો જઈશ તને, બરોબર?
હા ભાઈ, જાને ફાકાળા.
ગામડામાં તો મોટી મોટી જ ફેંકવાની, કોકને લાગવું જોઈએ કે આપણે કાંક સેવી. બાકી સુરત જઈને ભલે ને રોજ ગાંઠિયાના શાક ઉપર રોડ આવી, પણ મોડું તો બોલવાનું જ નહીં.